Hello friends, Diploma Mechanical E-Learning ચેનલમાં આપનું સ્વાગત છે. અ, જે રીતે તમે થંબનેલ જોયો કે તમારું જે ડીડી સેટનું, એટલે કે ડી ટુ ડી એડમિશનની જે એન્ટ્રન્સ એક્ઝામ હતી, એ ટેસ્ટનું જે રિઝલ્ટ છે, રિઝલ્ટ ક્યારે આવવાનું છે, તો એની એક અપડેટ છે. સો આપણે એસીપીસીની વેબસાઇટ ઉપર આવી ગયા. ઓકે, વેબસાઇટ ઉપર અ, તો ક્યાંય હજુ મને મળ્યું નહીં, પણ ક્યાં અપલોડ કરેલું છે? તો તમે એમનો જે સોશિયલ મીડિયા છે, ઓકે, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ, તો આપણે ઇન્સ્ટાગ્રામ ઓપન કરીશું અને ઇન્સ્ટાગ્રામ ઓપન કરશો તો અહીંયા એ લોકોએ અપડેટ મૂકેલી છે. ઓકે, અહીંયા તમને દેખાતું હશે ડીડી સેટ બે હજાર ચોવીસ. ઓકે, સો એ અપડેટ અહીંયા જ મેં ઓપન કરેલી છે ઓલરેડી, તમને દેખાતું હશે. ડીડી સેટ બે હજાર ચોવીસ result to be declared on ten five two thousand twenty four, એટલે કે આજના દિવસે કેટલા વાગે? તો કે અગિયાર વાગે. ઓકે, કઈ રીતે ચેક કરવાનું? તો login and check your result at બે તમને જે વેબસાઇટ આપી છે ત્યાં તમારું આઈડી પાસવર્ડ હશે તમારા, ઓકે, જ્યાંથી તમે હોલ ટિકિટને બધું ડાઉનલોડ કર્યું હશે એ ત્યાંથી તમે તમારું જે રિઝલ્ટ છે રિઝલ્ટ જોઈ લેજો. ઓકે, રિઝલ્ટ જોઈને જસ્ટ એને અ, મૂકી રાખજો. કોઈ જ હમણાં અ, તમારું જે એક્ઝામ છે જે, અ, આપણી જીટીયુની, એના ઉપર ફોકસ કરજો, બરાબર? આપણું જે કોન્સન્ટ્રેશન છે તમારી જીટીયુ એક્ઝામ પર હોવું જોઈએ. જે રિઝલ્ટ આવ્યું એ આવી ગયું છે, બરાબર? એને ચેન્જ નથી થવાનું, એ બદલાવાનું નથી. સો બેટર છે એને એક્સેપ્ટ કરી અને તમારી જે એક્ઝામ છે એના ઉપર ફોકસ કરો. સો એમાં સારા માર્ક્સ પર ફોકસ કરો. ઓકે, સો તમે તમા આ જે આના જે સોશિયલ મીડિયાના જે એકાઉન્ટ છે, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ, ઓકે, બંનેને સબસ્ક્રાઈબ કરી રાખજો, બરાબર? તમે આખા ગામની ચેનલો સબસ્ક્રાઈબને એક ફોલો કરો છો, તો આ તો ઓફિશિયલ વેબસાઇટ પર છે, બરાબર? એમની પોતાની વેબસાઇટ છે, સોરી, એમની પોતાની સોશિયલ મીડિયાઝની લિંક છે, તો આને તો તમારે ફોલો કરવા જ પડે. Okay, so wish you all the best for the result. અને મેં કીધું એ પ્રમાણે તમારી પ્રિપરેશન છે એમાં કોઈ ફરક પડવો જોઈએ નહીં. Thank you for watching this video.